જલ્પાને પ્રેમના બદલે મોતની સજા મળી. સગો બાપ અને કાકો હત્યારો નીકળ્યો. ચૂપચાપ અગ્નિદેહ પણ આપી દેવાયા. નામ છે જલ્પા દીપકભાઈ રાઠોડ અને ઉંમર છે ઓગણીસ વર્ષ. વાક છે પ્રેમ કરવો અને સજા છે મોતની. ગુજરાતના ગામડાઓમાં આજે પણ જ્ઞાતિ બહારના અને માતા પિતાની મંજૂરી વગરના લગ્ન સ્વીકાર્ય હોતા નથી. ઈજ્જત, આબરૂ, માન મર્યાદા અને મોભો આવા ભારે ભારે શબ્દો પ્રેમીઓને અલગ કરાવવા માટે સીમિત છે. વાત છે સાત માર્ચ બે હજાર પચીસની. પાલીતાણા તાલુકાના રાણપરડા ગામમાં પિતા દીપકભાઈ રાઠોડ અને કાકા ભાવસંગ ઉર્ફે લાલજી ધીરુભાઈ રાઠોડ જલ્પા નામની યુવતીને માર મારી રહ્યા હતા. સવારે સાતથી આઠ કલાકના અરસાનો આ સમય હતો. લોકો હજુ ઉઠે ન ઉઠે એ પહેલા સગા બાપ અને કાકાએ જલ્પાને જોત જોતા કાયમને માટે સુવરાવી દીધી. ઝાપટથી શરૂ થયેલી વાત ગળું દબાવી હત્યા સુધી પહોંચશે એ કદાચ જલ્પાએ પણ નહોતું વિચાર્યું. સગી દીકરીનું ગળું દબાવતા બાપને જરા પણ સંકોચ ન થયો. ઉપરથી પુત્રીના મૃતદેહને કોઈને પણ જાણ કર્યા વગર મોક્ષ મંદિરે જઈ અગ્નિદાહ પણ આપી દેવાયો. સાથે ચતુર બાપ અને કાકાએ પુરાવાનો પણ નાશ કર્યો.
સાત માર્ચ બે હજાર પચીસના રોજ પાલીતાણા તાલુકાનું રાણપરડા ગામ છે, જે હત્યાનો બનાવ બનવા પામેલો હતો. સદરુ બનાવની વિગત જોઈએ તો આ કામે મરણ જનાર જલ્પાબેન દીપકભાઈ રાઠોડ કે જેઓની ઉંમર અંદાજે ઓગણીસ વર્ષની આસપાસ હતી. જલ્પાબેનને અન્ય કોઈ જ્ઞાતિના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો. સદરુ બાબતની જાણ તેમના પિતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડને થતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ દ્વારા આ બાબતે ખૂબ જ નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને આ બાબતે તેમને માઠું લાગ્યું હતું. સદરુ પ્રેમ સંબંધની વાત છે એને ધ્યાનમાં રાખી, એ વસ્તુની વાત છે એને દાજે રાખી તેઓ દ્વારા રાણપરડા ખાતે સાત તારીખને સાત તારીખના સવારમાં રોજ તેમની દીકરી જલ્પાબેન દીપકભાઈ રાઠોડ છે તેઓનું ગળું દબાવી તેમની હત્યા કરવામાં આવેલ હતી. સદરુ બાદ તેઓ દ્વારા તેમના ભાઈ લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડ કે જે મરણ જનારના કાકા થાય છે, તેઓ બે જણા ભેગા મળી અને સદરુ ડેડ બોડી છે તેને રાણપરડાના સ્મશાનમાં લઈ તેની ડેડ બોડીને સળગાવી અને પુરાવાનો નાશ કરેલો હતો. ત્યારબાદ આ કામે જ્યારે મર્ડર થતું હતું એ વખતે નજરે જોનાર સાહેબ અને મરણ જનારની નાની બેન ધ્રુવાંશીબેનને આખો નજારો જોયો હતો. આ બાબતે જો ભવિષ્યમાં તું પણ આવું કંઈ કરીશ તો તને પણ જાનથી મારી નાખીશ તે બાબતની ધમકી તેમના પિતા દ્વારા એમને પણ આપવામાં આવી હતી. સદરુ આખી સમગ્ર ઘટનાને ધ્યાને રાખીને પુરાવાનો નાશ કરવાનું તેમજ ધાકધમકી અને આજે મર્ડરની હત્યાને અંજામ આપ્યો છે. સદરુ બાબતે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર બાબતે ફરિયાદ નોંધવામાં આવેલી હતી. સદરુ બાબતે હાલ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી દ્વારા સદરુ બાબતે તટસ્થ તપાસ ચલાવવામાં આવી રહેલ છે.
અ, સાહેબ, આ બંને જે આરોપીઓ છે તે આરોપીઓને અ, પોલીસે ઝડપી પાડ્યા છે કે કેમ?
હા, ગત રોજ બંને આરોપી દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ તથા ભાવસંગભાઈ ઉર્ફે લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડ છે, તેઓની પોલીસ દ્વારા કાયદેસરની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, સમગ્ર મામલાની પોલીસને કઈ રીતે જાણ થઈ અને પોલીસે કઈ રીતે આમાં કામગીરી કરી છે?
આજથી લગભગ બે દિવસ પહેલાં આજે આરોપી છે ધીરુભાઈ રાઠોડ, તેમની સાથે કામ કરતા એક વ્યક્તિ હતા. એ વ્યક્તિ દ્વારા વ્યક્તિને ગામના લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી કે આ રીતનું કંઈક શંકાસ્પદ મર્ડર અથવા તો શંકાસ્પદ આ રીતે ડેડ બોડીનો નાશ કરવામાં અથવા તો મર્ડર કરવામાં આવેલ છે, એ રીતની એમને વાત મળી હતી. ત્યારબાદ તેમના મોસાળ પક્ષ દ્વારા આ બાબતે દીપકભાઈને પૂછવામાં આવેલ કે ભાઈ, આ જે દીકરી છે એની તમે અંતિમ વિધિ કરી અથવા તો જે પણ કંઈ બનાવ બન્યો છે તેની જાણ અમને કેમ ન કરી? તે બાબતે ધીરુભાઈ દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ દ્વારા એમને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો હતો. તેમને એવું કહેવામાં આવ્યું હતું કે આ બાબતે એમને ઝેરી દવા પી લીધી હતી, જેથી કરી અને અમે અમારી રીતે જે અંતિમ સંસ્કાર કર્યો છે. અને આ બાબતે જ્યારે એમને ખુલાસો કર્યો તો એમના મોસાળ પક્ષ દ્વારા આ બાબતમાં એમને શંકા જન્માવી કે આ ખરેખર આ રીતનો બનાવ ના હોય અને જો આ રીતની અંતિમ વિધિની આપણે પ્રોસિજર કરતા હોય તો એટલીસ્ટ અમારા સગાવાલાને આપણે જાણ કરવાની જરૂર હતી, જેથી કરીને આ બાબતે ઊંડાણ તપાસ કરતા તે તે લોકો દ્વારા પોલીસનો સંપર્ક કરવામાં આવેલો હતો અને આ બાબતે પોલીસ દ્વારા પણ આ બાબતે જરૂરી તજવીજ તપાસની તજવીજ કરવામાં આવી હતી. ત્યારબાદ આ બાબતે સ્પષ્ટતા થઈ હતી કે આ અમને આ રીતે સાત તારીખના રોજ આ મર્ડરનો અંજામ આપ્યો હતો.
અ, સાહેબ, આ જે બંને આરોપીઓ છે તેનું ભૂતકાળનો કોઈ ગુનાહિત અ, ઇતિહાસ ખરો?
હાલ એમનો કોઈ ભૂતકાળમાં કોઈ ગુનાહિત ઇતિહાસ છે જણાય આવેલ નથી.
સમગ્ર કેસમાં પોલીસે પિતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ અને કાકા ભાવસંગ ઉર્ફે લાલજી ધીરુભાઈ રાઠોડ સામે પાલીતાણા ગ્રામ્ય પોલીસ મથકમાં હત્યા, પુરાવાનો નાશ, માર મારવા સહિતની કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ, ગુજરાત તક, ભાવનગર.